નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક બાજરીના ફિલ્ડ ઉપર આવ્યા છીએ અને આ બાજરીની અંદર એનપીકેના કન્સોટિયાનો ઉપયોગ કર્યો છે. તો આજે આપણે જોઈએ કે આની અંદર શું ફાયદા આપણને જોવા મળી રહ્યા છે. તો આપણે એનપીકેના કન્સોટિયા પાયાની અંદર ચાર કિલો પ્રતિ એકરના હિસાબથી ઉપયોગ કર્યો હતો અને અંદર ફૂટાવ પણ ખૂબ સરસ જોવા મળી રહ્યો છે. બાજરીની હાઇટ પણ સારી છે, ડુંડા પણ સારા લાગ્યા છે અને ડુંડાની અંદર દાણા પણ ખૂબ સરસ ભરાયેલા છે. તો દાણા પણ તમે આની અંદર જોઈ શકો છો, ખૂબ સરસ દાણા ભરાયા છે બાજરીની અંદર. અને ડુંડાની જે લંબાઈ ખરી એ પણ એક ફૂટ જેટલી લંબાઈ છે. તો ખૂબ સરસ પરિણામ મળે છે. તો બાજરીનું આપણે જ્યારે વાવેતર કરતા હોય ખેડૂત મિત્રો, ત્યારે શરૂઆતમાં પાયાની અંદર આપણે જે પણ ખાતર આપતા હોઈએ એની સાથે એનપીકેના કન્સોટિયા, એટલે એનપીકેના જે બેક્ટેરિયા આવે છે એનો ઉપયોગ તમે કરી શકો છો ગ્રેન્યુઅલ્સ ફોર્મની અંદર, જેવું કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું ગ્રીફિંગ કરીને આવે છે. તમે આ બાજરીનું જે ફિલ્ડ છે એ પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ આપણને નજારો જોવા મળી રહ્યો છે બાજરીના ફિલ્ડનો અને એક સરખી હાઇટ જોવા મળી રહી છે. જય હિન્દ, જય ભારત.